શું તમને પણ કિડ્સ વેરનો વેપાર કરવો છે પણ ખબર નથી કે કઈ રીતે વેપાર કરવો, કઈ રીતે સેલિંગ કરવું અને કયા ટાઈપના કલેક્શન મૂકવા? તો મિત્રો, આ વિડીયો રહેવાનો છે ખાસ કરીને તમારા માટે. કિડ્સ વેરની સરસ મજાની વેરાયટીઝ લઈને આવી ગઈ છું અને એ પણ ખાલી ને ખાલી 26 રૂપિયાથી. હા મિત્રો, તમને બિલીવ નહીં થયું ને, બટ બિલીવ કરો, કારણ કે આપણા ત્યાં તમને 26 રૂપિયાથી કિડ્સ વેરના કલેક્શન જોવા મળી જશે. અને જો કોઈને પણ ફ્રેન્ચાઇઝી લેવી હોય ને, પર્ટિક્યુલરલી ઓનલી કિડ્સ વેરની, તો એની પણ ઇન્ફોર્મેશન છે વિડીયોના અંદર. તો વિડીયો બહુ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો સરસ મજાના કિડ્સ વેરના કલેક્શનના તરફ આવી ગયા છે અને વાત કરું કિડ્સ વેરના કલેક્શનની તો માત્ર રહેવાના છે 26 રૂપિયાથી. 26 રૂપિયાથી અહીંયા તમને કિડ્સ વેરના સરસ મજાના કલેક્શન જોવા મળી જવાના છે. અને જો ઓલરેડી તમારો કિડ્સ વેરનો બિઝનેસ છે કે પછી તમને કિડ્સ વેરનો બિઝનેસ કરવો છે કે પછી ફ્રેન્ચાઇઝી લેવી છે, તો મિત્રો તમે ઇઝીલી કરી શકશો આપણા સાથે, એટલે કે અજમેરા ફેશન સાથે. બાકી કિડ્સ વેરના કલેક્શનની વાત કરું તો હું તમને કિડ્સ વેરના કલેક્શન પ્રોપરલી બતાવવા માંગુ છું કે અહીંયા તમે જોઈ શકો, અહીંયા તમને સ્ટોક પણ ઘણો બધો જોવા મળી જશે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે નાના બાળકનું એક સ્ટોક હું તમને બતાવું જે શાનો છે. આ જુઓ, આખો તમે પ્રોપરલી એકવાર સ્ટોક નોટિસ કરી લો. અહીંયા તમને મોટા મોટા બોક્સ જોવા મળી જશે અને એ બોક્સ છે આ ટાઈપની વેરાયટીઝના. અહીંયા તમે જોઈ શકો છો કે વેરાયટીઝ તમને એકદમ અમેઝિંગ જોવા મળી જવાની છે. બધી કલર વેરાયટીઝ અવેલેબલ છે. અને મિત્રો, કલેક્શનની વાત કરું તો અહીંયા તમને ફેબ્યુલસ કલેક્શન જોવા મળી જશે. અને જે ગિફ્ટિંગના હોય ને, આ જો આ ટાઈપના ગિફ્ટિંગ સેટ તમે જોયું હશે, આ ટાઈપના ગિફ્ટિંગ સેટ બહુ જ બધા લોકો યુઝ કરતા હોય છે ગિફ્ટમાં આપવા માટે. તો એ ટાઈપના આપણા પાસે ગિફ્ટિંગ સેટ પણ જોવા મળી જશે, જેના અંદર તમને ટી શર્ટ મળી જવાનું છે, ઉપરની જેકેટ હોય, લોંગ બોટમ, શોર્ટ બોટમ અને સાથે સાથે અહીંયા તમને બેબી સોપ પણ જોવા મળી જવાનો છે. કલર વેરાયટીઝ આના અંદર બધી અવેલેબલ છે. સાઇઝીસની વાત કરું તો સાઇઝીસ પણ મળી જશે. અને સાથે સાથે જો નાની બાળકીનું હોય ને, એમ તો ભાઈ બધા જ વેર કરતા હોય, તો એ ટાઈપના પણ તમને અહીંયા કલેક્શન જોવા મળી જશે. પિંક બોક્સ પેકેજિંગ છે, બહુ જ વધારે બ્યુટીફુલ અને ક્યુટ લાગે છે. આના અંદર તમને ટોટલી 5 સેટ જોવા મળી જશે, જેના અંદર અહીંયા તમને લખ્યું જ પણ છે કે કયું કયું ટાઈપની અહીંયા તમે વસ્તુ લઈ શકશો. અને બાકી કલેક્શનની વાત કરું તો અહીંયા તમને અલગ અલગ કલરના અંદર બોક્સ પેકેજિંગ પણ જોવા મળી જશે. પિંક જોઈએ, ગ્રીન જોઈએ, બ્લેક જોઈએ, રેડ જોઈએ, બધા ટાઈપના કલેક્શન અવેલેબલ છે. અને સાથે તો જો તમને ટ્રેડિશનલમાં જવું હોય ને, તો આ ટાઈપના નાના નાના બાળકોના ટ્રેડિશનલ કલેક્શન પણ જોવા મળી જવાના છે. જેમ કે આ તમે જોઈ શકો છો, સાઉથ ઇન્ડિયન હોય ને એ ટાઈપનું આ કલેક્શન છે ને બહુ જ વધારે બ્યુટીફુલ છે. આના અંદર તમને કલર વેરાયટીઝ પણ જોવા મળી જશે. અને આ ટાઈપના જો ગુજરાતી ટેસ્ટવાળા કુર્તા લેવા હોય તો એ પણ તમે લઈ શકો, કારણ કે વેડિંગ સિઝન છે તો કુર્તા બહુ જ વધારે ચાલવાના છે. આના અંદર પણ તમને ડિફરન્ટ કલર્સ જોવા મળી જવાના છે. અને કલેક્શનની વાત કરીએ તો બધા જ કલેક્શનના અંદર તમને કંઈક અલગ ડિફરન્ટનેસ જોવા મળી જશે. એક એક કરીને હું તમને બધા કલેક્શન બતાવી દઉં. જુઓ કેટલા ક્યુટ ક્યુટ કલેક્શન છે. અને અંદર પણ તમને નાની નાની સાઇઝ હોય ને, જે એકદમ નાની સાઇઝ હોય, જેમ કે 0 સાઇઝ થઈ ગઈ, 12 સાઇઝ થઈ ગઈ, બધા ટાઈપની સાઇઝ આના અંદર અવેલેબલ છે. અને કલેક્શનની વાત કરું તો એકદમ ટ્રેડિશનલ કલેક્શન જોઈતું હોય તો આ ટાઈપનું એકદમ ટ્રેડિશનલ કલેક્શન પણ અવેલેબલ છે. અને તમારો વિચાર હશે ને, અમારો તો ક્વેશ્ચન હશે કે મેમ તમે તો બધા ખાલી જે છે બોયઝના કલેક્શન બતાવો છો, તમારા પાસે ગર્લ્સના કલેક્શન છે કે નહીં? હા, તો આપણા પાસે ગર્લ્સના કલેક્શન પણ મળી જશે. ગર્લ્સ બોયઝ બંનેના કલેક્શન અવેલેબલ છે. ડેઇલી યુઝથી લઈને ફેસ્ટિવલ કલેક્શન તમને અહીંયા જોવા મળશે. જેમ કે ડેઇલી યુઝની વાત કરું તો આ ટાઈપના તમને ડેઇલી યુઝના બ્યુટીફુલ કલેક્શન જોવા મળવાનું છે. તમે જોઈ શકો કે અહીંયા તમને ટોપ અને બોટમનું બહુ જ વધારે બ્યુટીફુલ કોમ્બો જોવા મળી જવાનો છે. પિંક કલરનું આખું રહેવાનું છે અને સાથે સાથે ગર્લ્સના આ ટાઈપના કલેક્શન જોવા મળી જશે. ગર્લ્સના અંદર પણ આપણા પાસે ટ્રેડિશનલ કલેક્શન અવેલેબલ છે, એ પણ હું તમને એકવાર બતાવી દઉં. જુઓ, બહાર આવવા જવા માટે આ ટાઈપનું જંપસૂટ થઈ ગયું. ટ્રેડિશનલ કલેક્શનના અંદર આ ટાઈપના થઈ ગયા. જુઓ, બહુ જ વધારે બ્યુટીફુલ ટ્રેડિશનલ કલેક્શન પણ તમને મળી જશે. અને બાકી ફ્રોકની વાત કરું તો ભાઈ, છોકરીઓના અંદર ફ્રોક બહુ જ વધારે વેચાતા હોય, તો આપણા પાસે એ ટાઈપના ફ્રોકના કલેક્શન પણ જોવા મળી જશે. તમે જોઈ શકો છો કે અહીંયા તો ફ્રોકની એટલી બધી વેરાયટીઝ છે ને મિત્રો, એકદમ તમને એટલી અલગ અલગ ટાઈપની ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપની વેરાયટીઝ મળશે ને કે પૂછવાની વાત જ નહીં. તમે જે ટાઈપના તમારું બજેટ છે, જે ટાઈપની રેન્જ જોઈતી હોય, બધા ટાઈપની રેન્જ આપણા પાસે અવેલેબલ છે. 26થી લઈને અહીંયા તમને 1000 રૂપિયાની રેન્જના કલેક્શન્સ જોવા મળી જવાના છે. અને બાકી બોયઝના કલેક્શનની વાત કરું તો અહીંયા તમને બ્યુટીફુલ બોયઝના આર્ટિકલ્સ જોવા મળી જશે. 26થી લઈને કેટલા સુધી છે, અહીંયા તમને 1000-1200 સુધી બધી વેરાયટીઝ મળી જવાની છે. અને જો તમને પણ આ ટાઈપના કલેક્શન પરચેસ કરવા છે, કિડ્સ વેરના અને બિઝનેસ ચાલુ કરવો છે, એ પણ માત્ર ને માત્ર 25-30 હજારના અંદર, તો જલ્દીથી કોન્ટેક્ટ કરો અજમેરા ફેશનનો. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, આજે જ કોલ કરો. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. બેલ આઇકન છે તેને પ્રેસ કરવાનું ન ભૂલતા, બરાબર? ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.